રાઠવા ફોરદા છે, એમપીના છેવાડેથી આવશે. હમું અત્રે ઉપસ્થિત રહેલ રાધિકાબેન રાઠવા, વિનુભાઈ રાઠવા, પર્વતભાઈ રાઠવા, ચેતનભાઈ તથા આટલી સારી સંખ્યામાં પધારેલ યુવાનો ને વડીલો, તમારો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આમ આદમી પાર્ટી તરફથી એક ઓગસ્ટ ગુજરાત જોડો જાહેર સભાનું આયોજન ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં અનેક જગ્યા પર લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, ખૂબ લોકો જોડાય છે. એમ આજે પણ આજે આપણે પણ કદવાલ જિલ્લા પંચાયતમાં ભેગા મળીને આપણે બધાએ જોડાવાનું છે અને આપણે બદલાવ લાવવાનો છે. તો સૌપ્રથમ તો હું તમને એમ કહેવા માંગુ છું કે આપણે સૌ અહીંયા જે પણ કંઈ યુવા પધારેલ છે એમને હું કહું છું કે આપણે યુવા ક્રાંતિ લાવવાનું છે, બદલાવ લાવવાનો છે અને આ આ ભાજપ સરકારને આપણે હરાવવાનો છે. અહીંયા પર્વતભાઈ, ચેતનભાઈ, ઉદયસિંહ કાકા જેવા તમે એને ઊભા કરો અને આપણે કદવાલ જિલ્લા પંચાયત આપણે લડાવો, તાલુકા પંચાયત લડાવો અને આપણે એને ભ્રષ્ટ ભાજપ સરકારને આપણે દૂર કરીએ. તમે આજે સોશિયલ મીડિયામાં જોવો છો કે પુલ તૂટી જાય, સ્કૂલો તૂટી જાય, સ્કૂલ હોય તો ત્યાં શિક્ષક નહીં, પૂરતા ઓરડા નહીં, તો આપણે શું એને એવી રીતે આપણે પોરિયાને બધાને હલી સ્કૂલમાં મોકલવું? આપણે બદલાવ લાવવાનો છે કે નહીં? હે લાવવો કે નહીં? આપણે બધા અહીંયાથી એક સંકલ્પ કરી જવાનો છે કે આપણે બદલાવ લાવવાનો છે. તો હું બધા હમણાં ત્રીસ વર્ષ ત્રીસ પાંત્રીસ વર્ષથી આપણે એક જ જણા વોટ આપ્યો. પહેલા કોઈ કોંગ્રેસ તેના કોંગ્રેસમાં વોટ આપ્યો, નહીં લાવી આપણે ચાહનો ત્યારે આપણે તેના વોટ આપવા કરીને આપ્યો કે નહીં આપ્યો? હમણાં ભાજપ માટે હાજર, ચાલો નહીં ભાજપ, ચલો આ આપણે ચાહનો જ છે, ચાલો એના વોટ. એટલે આપણું કામ બી દેખાયું જોઈએ કે નહીં? હે ખેતરમાં આપણો બીજ વાવજે ને બીજ જો ઉત્પાદન નહીં આપે તો તેના બીજ છે આપણે બદલી દેજે કે નહીં? તો અહીં આપણે બધા કરવાનું છે, બરાબર? તો આપણે બધા બદલાવ લાવીએ અને અહીંયાથી આપણે દરેક જણે દરેક જણ એવું નક્કી કરીએ કે આપણે પાછળ આપણા ફળિયાના હગા વાલા બધાને આપણે આ વાત પહોંચાડીએ કે નીલા આમ આદમી પાર્ટી વારલી છે ભાઈ, એટલે આપણો તેનામાં જોડાય છે, કંઈક નવી પાર્ટી છે તો નવીન નવીન કંઈક કરે કરી બધાને તો મેસેજ પહોંચાડજો. અત્યારે તમે જાણો જ છો કે ચૈતર વસાવા જે ધારાસભ્ય પદ પર છે, બંધારણીય હોદ્દા પર છે, તોય છતાં એ લોકો એને બંધારણનો ગેરઉપયોગ કરીને એ લોકો જેલમાં લઈ જાય છે. આજે શિષ્યવૃત્તિ માટે ચૈતરભાઈ લડ્યા, જળ જંગલ માટે માટે લડે છે, હક અધિકાર માટે લડે છે, અને એ માણસને એને આપણા માટે જે બોલે છે એને અવાજ દબાવવા માટે એને જેલમાં પૂરી દે છે. તો આપણે શું એને જો એક માણસ આપણા માટે જાગે છે અને એને જેલમાં પૂરી દે તો આપણે ચૂપ રાખો? આપણે બધા ચૈતર વસાવા બનવાનું છે. અને આપણે દરેક જણ એવા એવા વિચાર કરો, એવા તમે આગળ આવીને બોલો કે એને અમે લડવાની તમે તાકાત રાખો. એવું નહીં વિચારશો કે આ માટો આ માણસ મોટો છે એટલે આપણને બીવાડ દે ને મારી દે ને એટલે તો બધો છોડ દો ને. આપણો બે માણસ છે, આપણો બે આશનું ધાવણ થાય રહ્યા હે, આપણો બે એવી હિંમત રાખો, બરાબર? આપણો બે હિંમત રાખો કે તો છે આપણો બદલાવ લાવું. આજે કોઈ એવો ચંબરબંધીને આપણે છોડવાનો નહીં મળે. આપણો બે માણસ છે, જે બે માણસ છે, જે બે આપણા વોટથી મોટા બન્યા, બરાબર? એટલે આપણા વોટથી જો માણસ મોટો બનતો હોય તો આપણો મોટા કે નહીં? આપણો મોટા કહેવાય. એટલે તો હું બધાને મેં કહું કે આપણે બદલાવ લાવવાનો છે અને આમ આદમી પાર્ટીને આપણે તાલુકા, જિલ્લા, હમણાં ચૂંટણી આવવાની જ છે, ચાર પાંચ મહિના પછી ચૂંટણી આવવાની છે. આપણે તાલુકામાં બેહાડો, જિલ્લામાં બેહાડો ને આગળ આપણે જે કંઈ પણ ચૂંટણી આવતી હોય એને આપણે બદલાવ લાવીશું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.